ખેડૂતોના હિત માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શનમાં રાજ્ય સરકારે ભરૂચ જિલ્લાના ભાટપુર બેરેજના અસરગ્રસ્ત ખેડૂતો માટે ખેડૂત લક્ષી મહત્વનો નિર્ણય લેતા સંમતિ એવોર્ડ જાહેર કર્યો હતો જમીન સંપાદનની પ્રક્રિયા અત્યંત ઝડપી પારદર્શક અને ખેડૂત લક્ષી અભિગમ સાથે ચાલી રહી છે જમીન સંપાદન શાખા સક્રિય સંયોગના કારણે સત્તરમી નવેમ્બર બે હજાર પચીસ સુધીના સિત્યોતેર જેટલા ખેડૂતો ખાતેદાર સંમતિ કરાર કર્યા અને

બત્રીસ લાખ સુધીના ઊંચા ભાવ નક્કી કરવામાં આવ્યા છે અંદાજીત પાંચ કરતા પણ વધુ ખેડૂતોને લાભ થયો છે આ ખાતેદારોના ગરીબ આદિવાસી વિધવા અને મોટા કુટુંબનો સમાવેશ થાય છે જમીનોના યોગ્ય ભાવ મળતા અસરગ્રસ્ત ખેડૂતોને મોઢે રાજીપો દેખાઈ રહ્યો છે આ સન્માનજનક રકમની તેમના જીવનમાં ચોક્કસ પરિવર્તન આવશે જેથી જ કલેક્ટર કચેરી ખાતે ખેડૂત ખાતેદારો સાથે સંમતિ કરાર થયા બાદ વળતરની રકમનું પેમેન્ટ તાત્કાલિક એ જ દિવસે ચૂકવવામાં આવી રહ્યું છે આ વળતરની અસરગ્રસ્ત ખેડૂતોમાં સંતોષની લાગણી પ્રવર્તી રહી છે અંકલેશ્વર તાલુકાના સરફુદ્દીન ગામમાં ખેડૂત ખાતેદાર માજુન રુસ્તમજી એ જમીનના ભાવ અને સમગ્ર પ્રક્રિયા માટે સંતોષજનક પ્રતિભાવમાં જણાવ્યું હતું કે તેમની જમીન માટે સરકારે સારા ભાવ મંજૂર કરી સંતોષકારક રકમ ચૂકવી છે કચેરી સ્ટાફના સંપૂર્ણ માર્ગદર્શન અને પારદર્શક સહાયક લીધે જમીન સંપાદન સમિતિ એવોર્ડના હસ્તાક્ષરની તમામ પ્રક્રિયા માત્ર એક જ દિવસમાં સફળતાપૂર્વક પૂર્ણ થતા તરત જ અમારી જમીનનું વળતર અમારા બેંક એકાઉન્ટમાં ચૂકી દેવામાં આવ્યું છે ભાડભૂત બેરેજ પ્રોજેક્ટ હેઠળ જમીન સંપાદનની પ્રક્રિયા સરકાર અને જિલ્લા વહીવટી તંત્રની ખેડૂતલક્ષી નીતિ અને વહીવટી તંત્રની ઝડપી કામગીરીનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે ખેડૂતો પ્રત્યે સંવેદનના દાખવતા અંકલેશ્વર તાલુકાના ભોરભાટા ભોરભાટા બેટ શક્કરપોર સર્ફુદ્દીન તળિયા અને ધંતુરિયા ગામ માટે સરકારે હયાત જમીન માટે પણ ડુબાણની જમીનમાં પણ સંમતિ એવોર્ડ જાહેર કર્યા હતા ત્યારે બાકીના ખેડૂતો પણ વહેલી તકે સંમતિ કરાર કરી આ વિશેષ વળતર યોજનાનો વહેલી તકે લાભ લે તેમ જિલ્લા વહીવટી તંત્રને અનુરોધ કર્યો હતો મારું નામ મધુન રુસ્તમજી વિમા દલાલ અંકલેશ્વર તાલુકાના સરફુદ્દીન ગામમાં રેવન્યુ સર્વે નંબર વીસ પૈકી એક નંબરની અમારી જગ્યા ભાડભૂત યોજના હેઠળ સરકાર દ્વારા સંપાદિત કરવામાં આવી છે કલેક્ટર કચેરીના સ્ટાફના સંપૂર્ણ માર્ગદર્શન અને પારદર્શક સહકારને લીધે જમીન સંપાદન અને એવોર્ડની પ્રક્રિયા માત્ર એક જ દિવસમાં સફળતાપૂર્વક પૂર્વ પૂર્ણ થઈ ગઈ છે આ પ્રક્રિયામાં અમને અહીંના બજાર ભાવ કરતાં પણ ઘણું વધારે અને સંતોષજનક વળતર સરકાર તરફથી મળ્યું છે જેની અમે ખુશી જાહેર કરીએ છીએ આભાર